Vadodara શહેરના હાથીખાનાથી બરોડા ગ્રેઈન મર્ચન્ટ એસોસિયેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી અલગ અલગ કાર્યક્રમો થકી કરવામાં આવી રહી છે. ઘણા બધા એનજીઓ દ્વારા પણ અલગ અલગ કાર્યક્રમ થકી, ખાસ કરીને સેવાકીય પ્રવૃત્તિઓ થકી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે હાથીખાના Baroda merchant the grain merchant association દ્વારા પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો અને જેમાં ગ્રેઇન મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત પણ રહ્યા હતા અને સાથે સાથે તેમણે રક્તદાન પણ કર્યું હતું.
આજે આપણા માનનીય લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને તે દિવસ નિમિત્તે અમે હાથીખાના બજાર સમિતિમાં તેરાપંથ યુવક મંડળ Vadodara નું, જે અખિલ ભારતીય તેરાપંથી યુનિયન એ લોકોનું જે સંસ્થા છે, તેમના દ્વારા તેમના સહયોગમાં તેમની સાથે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સદર કેમ્પનું ઉદ્ઘાટન એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી યોગેશભાઈ પટેલ તથા વેપારી ડિરેક્ટર મિત્રો શ્રી ઉમેશભાઈ કોટડિયા, દીપેનભાઈ ગાંધી અને જયભાઈ ખિલનાણીના હસ્તે થશે અને ભારી સંખ્યામાં લોકો તેનો લાભ લેશે એવી અમને આશા છે. પંચોતેરથી સો યુનિટ બ્લડની આશા છે. નિમેશ મહેતા, પ્રમુખ, હાથીખાના, Vadodara.